પાદરા પોલીસે એક સ્કોર્પિયો ગાડીનો પીછો કરી હેલિપેડ પાસેથી સ્કોર્પિયો ઝડપી પાડતા ગાડીમાંથી છોતેર હજાર આઠસોની કિંમતનો ઈંગ્લીશ દારૂ ઝડપાયો, બુટલેગર ફરાર. સૂત્રોના જણાવ્યા અનુસાર, પાદરા પોલીસ જ્યારે પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન ફરતા ફરતા સાંગમા કેનાલ પાસે આવતા પાદરા પોલીસને બાતમીદાર રાહે બાતમી મળી હતી કે એક સફેદ કલરની સ્કોર્પિયો ભારતીય બનાવટનો વિદેશી દારૂ જથ્થો ભરેલો છે અને તે ગાડી વડોદરાથી પાદરા તરફ આવવાની છે. જે બાતમીના આધારે પાદરા તરફ આવવાની છે. જે બાતમીના આધારે સ્ટાફના પોલીસ માણસો તથા પંચો સાથે વડોદરા પાદરા રોડ ઉપર પાદરા નજીક હેલિપેડ ગ્રાઉન્ડ સામે રોડ ઉપર સ્કોર્પિયો ચાલક, કે જેનું નામ સરનામું ખબર નથી, તેણે વગર પાસ પરમિટનો ભારતીય વિદેશી બનાવટનો પેટી નંગ વીસ, જેમાં કુલ ક્વાર્ટરિયા બિયર ટીન બોટલ નંગ પાંચસો બાવન, કિંમત રૂપિયા છોતેર હજાર આઠસો તથા સ્કોર્પિયો ગાડી કિંમત રૂપિયા ચાર લાખ મળી કુલ રૂપિયા ચાર લાખ છોતેર હજાર આઠસોના પ્રોહિબ મુદ્દામાલની હેરાફેરી કરતો હતો. જ્યારે નાસી ગયેલ હોય પાદરા પોલીસે મુદ્દામાલ જપ્ત કરી પંચોની રૂબરૂની લખી લઈ મુદ્દામાલનું પંચનામું, મુદ્દામાલ તથા સેમ્પલો મોકલી આપી બુટલેગર વિરુદ્ધ કાયદેસરનો ગુનો નોંધી બુટલેગરને શોધી કાઢવાના ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, Karjan Sandesh news, Ramesh સત્યની સાથે.